શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થી, સંકષ્ટ ચતુર્થી કે બહુલા ચતુર્થીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. જે ચતુર્થીનું મહત્વ ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં બતાવેલું છે તે આ શુભ ચતુર્થી છે. બહુલા અર્થાત ગાય માતાનું નામ છે, તેના પરથી પણ આ ચતુર્થીનું નામ રાખવામાં આવ્યું છે બહુલા ચતુર્થી. આજે ભગવાન શ્રી ગણેશજીની પૂજા આરાધના તો ભક્તો કરશે, વ્રત, જપ, તપ, દાન પુણ્ય કરશે, સાથે સાથે ગૌ માતાની પૂજાનું પણ મહત્વ આ ચતુર્થીમાં બતાવવામાં આવ્યું છે. આજે બોળ ચોથનું વ્રત પણ બહેનો રાખે છે. ગાય માતાની પૂજા કરીને ગાય માતાના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો આ શુભ અવસર દિવસ છે, જે ગાય માતામાં 33 કોટી દેવતાનો વાસ મનાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં આ ચતુર્થીના મહાત્મય વિશે કહેલું છે. તે આ ચતુર્થીની વ્રતકથા પણ સાંભળીશું અને ઉપાય પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો ભગવાન શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા, સર્વપ્રથમ પૂજનીય બાપા ગણપતિની જય. મિત્રો, શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થી એટલે સંકષ્ટ ચતુર્થી. સર્વે સંકટો, કષ્ટો, બાધાઓને હરનાર આ ચતુર્થી તિથિ છે. આ ચતુર્થીને બહુલા ચોથ પણ કહેવાય છે. સંતાનની સુરક્ષા માટે આ પર્વ મનાવાય છે. આજે બહેનો ગાય માતાની પૂજા કરે છે અને માટીના શિવ પાર્વતીની મૂર્તિ બનાવીને, ગણેશજીની મૂર્તિ બનાવીને તેની ઉપાસના કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં આ ચતુર્થીના મહાત્મય વિશે જણાવ્યું છે કે જે ભક્તો આ ચતુર્થીનું વ્રત કરશે તેને સંતાન સુખની પ્રાપ્તિ થશે. બહુલા ચતુર્થીનું વ્રત કરવાથી સંતાનને ખુશહાલી, સફળતા, સંકટોમાંથી મુક્તિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. સૌપ્રથમ આપણે બહુલા ચતુર્થી નામ શા માટે છે આ ચતુર્થીનું તે વિશે જાણી લઈએ. પછી સંકષ્ટ ચતુર્થીની પૂજન વિધિ અને વ્રતકથા પણ સાંભળીશું. શાસ્ત્રમાં ગાય માતાનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે, આપણે સૌ જાણીએ છીએ.
ગાય માતાને માતાનો દરજ્જો પ્રાપ્ત છે. ગાય, ગંગા, ગાયત્રી અને તુલસી માતા, આ જે પવિત્ર નામ છે તેનું સ્મરણ કરવા માત્રથી પણ પાપનું શમન થાય છે. ગાયની પૂજા આજે બહેનો કરે છે, જેથી સંતાન સુખની પ્રાપ્તિ થાય અને સંતાનના સંકટોનો નાશ થાય. પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન શ્રી કૃષ્ણએ સિંહના રૂપમાં બહુલા ગાયની સામે આવ્યા, ત્યારે ગાય માતા સ્વયં પ્રાણોની આહુતિ દેવા માટે તૈયાર થયા. ગાય માતાએ સિંહને કહ્યું કે હું મારા બચ્ચાને દૂધ પીવડાવીને પાછી આવું ત્યારે હે સિંહ, તું મને ખાઈ જજે. વાછરડા પ્રતિ ગાયનો સ્નેહ જોઈને સિંહરૂપ ભગવાને તેમને જવા દીધી અને વચન અનુસાર ગાય પોતાનું કાર્ય પૂર્ણ કરીને સિંહની સામે પાછી આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ બહુલાની ધર્મપરાયણતા અને વચનબદ્ધતાને જોઈને પ્રસન્ન થયા અને તેમણે બહુલાને આશીર્વાદ આપ્યો કે કલયુગમાં તારી જે પૂજા કરશે તેને સંતાન સુખની પ્રાપ્તિ થશે, તેના સંતાન સુરક્ષિત રહેશે. માટે આ બહુલા ચતુર્થીના દિવસે ગાય માતાની પૂજાનું પણ મહત્વ છે શ્રી ગણેશજીની સાથે. બહુલા ચતુર્થીના દિવસે ગાયના દૂધની કોઈ પણ સામગ્રી ખાઈ ન શકાય અથવા ગાયના દૂધનો ઉપયોગ ન કરીએ તો વધુ સારું, કારણ કે ગાયના દૂધ ઉપર આજના દિવસે ખાસ તેના વાછરડાનો જ હક છે. ગૌ માતાની આજે પૂજા થાય છે, ભોજન કરાવાય છે. ત્યારબાદ ગાય માતાની પ્રદક્ષિણા કરીને માતાને પ્રાર્થના કરાય છે કે હે ભગવાન શ્રી કૃષ્ણની વાલી ગૌ માતા, મારા સંતાનની રક્ષા કરજો, જાણે અજાણે થયેલા પાપ દોષોમાંથી મુક્તિ અપાવજો. આ રીતે આજે બહુલા ચતુર્થીનું વ્રત પણ રખાય છે, બોળચોથનું વ્રત પણ રખાય છે અને સંકષ્ટ ચતુર્થીનું વ્રત પણ રખાય છે. હવે આપણે જાણી લઈએ કે સંકષ્ટ ચતુર્થી કે જે શ્રી ભગવાન ગણેશજીને અત્યંત પ્રિય છે, તે આ ચતુર્થીના મહિમા વિશે જાણીએ અને પૂજન વિધિ પણ. ધાર્મિક માન્યતા અનુસાર પ્રત્યેક તિથિના કોઈને કોઈ દેવતા હોય જ છે. તિથિ કોઈને કોઈ દેવતાને સમર્પિત હોય છે, ઈષ્ટદેવ હોય છે અને તેમની પૂજા કરવાથી તે દિવસ સંબંધી લાભ પણ પ્રાપ્ત થાય છે, તે તિથિ સંબંધી લાભ પ્રાપ્ત થાય છે. તેમાં ચતુર્થી તિથિ કે સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે.
જેમની આરાધના આજે કરાય છે. સર્વે સંકટો, કષ્ટો, બાધાઓમાંથી મુક્તિ મળે છે. ભગવાન શિવજી અને પાર્વતીજીના પુત્ર ગણેશજીને પ્રિય એવી આ ચતુર્થી તિથિ કે જેમાં ભગવાન શ્રી ગણેશજીનો જન્મ થયો હતો, તે ચતુર્થી તિથિમાં જ લગ્ન પણ અને ચતુર્થી તિથિના દિવસે જ લાભ શુભનો પણ જન્મ થયો. આ રીતે ચતુર્થી તિથિમાં વણાયેલા ભગવાન શ્રી ગણેશજીની આ પ્રિય તિથિના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. એમાંય ખાસ કરીને શ્રાવણ માસ કે જે શ્રી ગણેશજીના પિતાજીને પ્રિય એવા ભગવાન ભોળાનાથને પ્રિય એવો આ માસ છે, ત્યારે વદ પક્ષની ચતુર્થી ઉત્તમમાં ઉત્તમ ફળ આપીને જાય છે. આ ચતુર્થીના દિવસે સર્વે સંકટો કષ્ટોનું હરણ થાય એ અર્થે ભગવાન શ્રી ગણેશજીનું વ્રત રખાય છે અને તેમને પ્રાર્થના કરાય છે. ધાર્મિક માન્યતા અનુસાર સંકષ્ટ ચતુર્થીનું વ્રત કોઈ પણ રાખી શકે છે. ભાઈ બહેનો ગમે તે આયુના હોય, વૃદ્ધ હોય, બાળકો હોય તે પણ રાખી શકે છે. આ વ્રત સંતાનની સલામતી માટે મહિલાઓ વ્રત રાખે છે. ઘર પરિવારમાં સકારાત્મકતાનો વાસ રહે, સુખ સમૃદ્ધિનું વાસ રહે એ માટે ભાઈઓ પણ આ વ્રત કરી શકે છે. પરેશાનીમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે, કેરિયરમાં તરક્કી માટે તથા જીવનમાં સૌભાગ્યની પ્રાપ્તિ અર્થે પણ, સફળતા માટે પણ આ વ્રત કરાય છે. સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્રદેવની આરાધના કરવી શુભ મનાય છે. જેમ વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થતા નથી, એ જ રીતે સંકષ્ટ ચતુર્થીના દિવસે રાત્રે જ્યારે ચંદ્ર પૂજન થાય છે, ચંદ્રદેવના દર્શન થાય છે, ત્યારે આ વ્રત પૂર્ણ થાય છે. આ વ્રત સૂર્યોદયથી લઈને ચંદ્રોદય સુધીનું રહે છે. આજે ચંદ્ર દર્શનનો સમય પણ જાણી લઈએ. આજે ચંદ્રોદય છે રાત્રિના 9 વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ સમય હોઈ શકે તે જાણી લેવો. ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે, દર્શન કરાય છે, પૂજન કરાય છે, ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરાય છે. ત્યારબાદ જે ભક્તોએ એક ટાઈમ ભોજનનો સંકલ્પ કર્યો હોય તેઓ એક ટાઈમ ભોજન લઈ શકે છે અને જેઓ ઉપવાસ કરે છે તેઓ તો ફલ ફલાદી, ચા, દૂધ, કોફી, જ્યુસ આખો દિવસ લઈ શકે છે. જેવી જેની શરીરની શક્તિ હોય એ પ્રમાણે વ્રત રાખવું. શરીરને કષ્ટ આપીને વ્રત રાખવું નહીં, કારણ કે તો મન લાગશે નહીં અને મન હોય તો માળવે જવાય છે. એટલા માટે મનને અને તનને દુઃખી કરીને વ્રત ન કરાય. વ્રત ન થાય તો માત્ર પૂજા કરવી, પૂજા ન થાય તો માત્ર મંત્ર જાપ કરવા અને એ પણ ન થાય તો કથા સાંભળી લેવી. આ રીતે પ્રભુની ભક્તિ કરવી ઉત્તમ મનાય છે.
સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ કે ફોટો હોય, ચિત્રજી હોય, તેનું પૂજન થાય છે. જો કે આપણા ઘરના મંદિરમાં ગણેશજીની મૂર્તિ કે ફોટો વિરાજમાન જ રહે છે. ના હોય તો પૈસો અને સોપારી પણ ચાલે. તેમને ગંગા જળથી, સાદા જળથી, પંચામૃતથી સ્નાન કરાવી, શુદ્ધ જળથી સ્નાન કરાવી, ત્યારબાદ કંકુનો ચાંદલો અથવા સિંદૂર ચડાવવું. ભગવાનને ધૂપ, દીપ, નૈવેદ્ય, જનોઈ, દુર્વા ઘાસ અર્પિત કરવા. આજના દિવસે મોદકનો ભોગ પ્રભુને લગાવવો. સાકર અથવા ગોળ પણ ચાલે. ત્યારબાદ પુષ્પ સમર્પિત કરવા. જાસૂદનું પુષ્પ, લાલ પુષ્પ હોય તો ઉત્તમ. પ્રભુને આજે ખાસ કરીને સિંદૂર અર્પિત કરવાથી ઘર પરિવારમાં ખુશહાલી રહે છે. 11 દુર્વાની પત્તી પ્રભુને અર્પિત કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશજીને મોદક, લાડુનો ભોગ અને જાસૂદનું પુષ્પ અર્પિત કરવાથી જીવનમાં શુભતા આવે છે. જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે, પૂજા ન કરે. સૂતક હોય તો પણ વ્રત થાય છે, પૂજા નથી થતી. ભગવાન શ્રી ગણેશજીનું વ્રત કરવાથી જીવનની તમામ આશા આકાંક્ષાઓ પૂરી થાય છે, સંકટ કષ્ટ મટે છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવા આ વ્રતની કથા અવશ્ય સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થી તિથિના વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. પુરાણકાળના સતયુગની આ વાત છે. પર્વતરાજ હિમાલયની અતિ સ્વરૂપવાન પુત્રી પાર્વતીજી ભગવાન શંકરને પોતાના પતિના રૂપમાં પામવા ઈચ્છતા હતા. આ માટે તેઓ નિત્ય ભગવાન શિવની પૂજા અર્ચના કરતા હતા, ઉપવાસ કરતા, વ્રત કરતા. એક દિવસની વાત છે, નારદજી ફરતા ફરતા પર્વતરાજ હિમાલયના આંગણે આવ્યા. તેમણે જોયું કે પાર્વતીજી હૃદયપૂર્વક શ્રદ્ધા ભાવથી ભગવાન શિવજીની પૂજા અર્ચના કરે છે. નારદજી તો ત્રિકાળ જ્ઞાની હતા. તેમણે ક્ષણવારમાં જ પાર્વતીજીના હૃદયની વાત જાણી લીધી. તેમણે પાર્વતીજીને કહ્યું, હે મહાસતી, તમે જેને પામવા માટે આવા આકરા તપ, વ્રત, ઉપવાસ કરીને શરીરને દુર્બળ બનાવી રહ્યા છો, તેઓ જરૂર તમારો સ્વીકાર કરશે. આટલું કહીને નારદજી તો અદૃશ્ય થઈ ગયા. પાર્વતીજી આ વાત સાંભળીને ઘણા પ્રસન્ન થયા. એ દિવસથી જ તે ભગવાન ભોળાનાથને મનોમન પોતાના પતિ તરીકે માનવા લાગ્યા. છતાં પણ પાર્વતીજીએ પોતાના માતા પિતાની આજ્ઞા લઈને શિવજીને જેમ બને તેમ જલ્દી વરવા માટે જંગલમાં જઈને આકરી તપશ્ચર્યા આદરી. આમ છતાં શિવજી પ્રસન્ન થયા નહીં.
આથી પાર્વતીજી અત્યંત નિરાશ થઈ ગયા. આખરે તેમણે નારદજીને યાદ કર્યા. નારદજી તો તરત જ હાજર થઈ ગયા અને પૂછ્યું, હે મહાસતી, તમે મારું સ્મરણ કર્યું? પાર્વતીજી તરત બોલ્યા, હે નારદજી, આપે જણાવ્યા મુજબ મેં કઠોર તપસ્યા કરી, અન્ન જળનો પણ ત્યાગ કર્યો, પણ શિવજી તો પ્રગટ જ નથી થતા. માટે શિવજીના દર્શન કરવાને હું આકુળ વ્યાકુળ થઈ ગઈ છું. તેમના વિના મને ચેન પડતું નથી. મહેલમાં રહેવું ગમતું નથી. મારું હૈયું નિત્ય શિવજીને જ પોકારી રહ્યું છે. કોઈ એવો ઉપાય બતાવો કે જેથી કરીને હું શિવજીને મારા પતિ તરીકે પ્રાપ્ત કરી શકું, મારું જીવન ધન્ય કરી શકું. આ સાંભળીને નારદજીએ કહ્યું, હે પાર્વતીજી, તમે અત્યંત પુણ્યશાળી અને સઘળા કષ્ટોને દૂર કરનાર ભગવાન શ્રી ગણેશજીની સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરો. તમે મનમાં દ્રઢ સંકલ્પ કરો કે હે ગણેશજી, હું જ્યાં સુધી ચંદ્રોદય નહીં થાય ત્યાં સુધી નિરાહાર રહીશ, આપનું પૂજન કરતી રહીશ, ચંદ્રોદય થયા પછી જ ભોજન લઈશ. આ પ્રમાણે નિત્ય તેમજ કૃષ્ણ પક્ષની ચતુર્થીએ ગણેશજીનું પૂજન અર્ચન કરતા રહેવું. આથી તમારા મનની વાત, તમારા મનોરથની વાત જરૂર પૂર્ણ થશે. આટલું કહીને નારદજી તો અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ પાર્વતીજીએ ગણેશજીની પૂજા અર્ચના શરૂ કરી. સમય જતાં તેમનું હૃષ્ટપુષ્ટ શરીર સાવ દુબળું બની ગયું. શરીરમાં અશક્તિ આવવા લાગી. મન સ્થિર રહેતું ન હતું. આથી ગણેશજીની પૂજા બરાબર થતી ન હતી. મન જાત જાતના વિચારોમાં પોરવાતું જતું હતું. છતાં પણ મનને મજબૂત બનાવીને પાર્વતીજી ગણેશજીના પૂજનમાં ખોવાઈ જતા હતા. અંતમાં પાર્વતીજીનું ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત ફળીભૂત થયું અને ભગવાન ભોળાનાથે પ્રગટ થઈને પાર્વતીજીને દર્શન આપ્યા. દર્શન કરીને પાર્વતીજી ભાવ વિભોર થઈ ગયા. ભગવાન ભોળાનાથે કહ્યું, હે દેવી, હું તમારી સેવા, શ્રદ્ધાપૂર્વકની ભક્તિ તથા તમારો પ્રેમ જોઈને પ્રસન્ન થયો છું. તે માટે હે હિમાલય પુત્રી, તમારે જે વરદાન માંગવું હોય તે મારી પાસેથી માંગી લો. પાર્વતીજી શરમાઈ ગયા અને ભોળાનાથને કહેવા લાગ્યા, હે નાથ, આપ તો અંતર્યામી છો. આપને મારા હૈયામાં શું છે તે જાણ અવશ્ય હોવી જ જોઈએ. ખરેખર તમને મારા હૈયાની વાતની જાણ છે જ, તો મારા મનોરથો અવશ્ય પૂરા કરો.
ભોળાનાથ તરત જ બોલ્યા, હે મહાસતી, તમારા હૃદયની વાત હું સારી રીતે જાણું છું. તમે એ વાતને પૂરી કરવા માટે તમારા શરીરની સામે જોયા વિના ઘણી આકરી તપશ્ચર્યા કરી છે. તમે તમારું શરીર ઘસી નાખ્યું છે. હે સતી, તમારા મનની ઈચ્છા જરૂર પૂરી થશે, આ મારું વચન છે. આટલું કહેતા જ ભોળાનાથ અદૃશ્ય થઈ ગયા. આમ ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાથી પાર્વતીજીને મનની ઈચ્છા પૂરી થઈ. ભગવાન ભોળાનાથને પતિ તરીકે પ્રાપ્ત કરવાની મનોકામના પૂર્ણ થઈ. હે ભગવાન શ્રી ગણેશજી, તમે જેવા પાર્વતી દેવીને ફળ્યા તેવા આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌની મનોકામના, મનોભાવ, શુભ ભાવ પૂર્ણ કરજો. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, તો આપણે સાંભળી શ્રાવણ માસના સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા, જેમાં ભગવાન શ્રી ગણેશજીની આરાધના પાર્વતી દેવી કરે છે, જે આશ્ચર્ય જેવું લાગે છે, પરંતુ આમાં આશ્ચર્યની કોઈ વાત નથી. ગણેશજી તે માત્ર શિવ અને પાર્વતીના પુત્ર જ નથી, તે પહેલાં આદિદેવ છે. જેમ આદિનારાયણ સૂર્યનારાયણ છે, તેમ સૂર્યકોટિ સમપ્રભ સૂર્યનારાયણની જેમ જ આદિદેવ ભગવાન શ્રી ગણેશજી છે. આ ગણેશજી તો માત્ર શિવ પાર્વતીને આનંદ આપવા માટે તેમને ત્યાં જન્મગ્રહણ કર્યો છે, માટે જ ગણેશજીને આદિદેવ કહેવાય છે. એટલા માટે મનમાં શંકા ન લઈ આવવી જોઈએ કે પાર્વતી દેવીએ ગણેશજીનું પૂજન કર્યું. શાસ્ત્રમાં તો ત્યાં સુધી કથન છે કે જ્યારે શિવ પાર્વતીનો વિવાહ થયો ત્યારે સૌપ્રથમ ગણેશજીનું પૂજન થયું હતું. માટે શ્રી ગણેશજી કે જે આદિ નારાયણ ગણેશજી છે, તેમનું પૂજન એટલા માટે જ કરાય છે, તેમને વરદાન પ્રાપ્ત છે સર્વે દેવી દેવતાથી. જ્યાં સુધી ગણેશજીનું પૂજન નથી થતું ત્યાં સુધી કાર્યમાં આવતા વિઘ્નો બાધા દૂર થતા નથી. એમના નામ સ્મરણથી જ સર્વે કાંઈ મંગળ જ મંગળ થાય છે. આજના શુભ દિવસે સર્વે સંકટોને હરનાર ભગવાન શ્રી નારદજી દ્વારા કહેવામાં આવેલ સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ એકવાર અવશ્ય કરવો જોઈએ, સાંભળવો જોઈએ, જેથી પ્રભુની પ્રસન્નતા પ્રાપ્ત થાય, જીવનના સંકટો કષ્ટો દૂર થાય. તે સ્તોત્ર સાંભળીએ. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનનમ દ્વાદશ એતાની નામાની ત્રિસંધ્ય યઃ પઠેન્નર ન ચ વિઘ્ન ભયમ તસ્ય સર્વસિદ્ધિકરઃ પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે ન અત્ર સંશયઃ. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ગણેશ સ્તોત્ર સંપૂર્ણમ. બોલો સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.